જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કારેલાના શાકની રેસીપી જોવાના છીએ, જે ખાવામાં બિલકુલ કડવું ના લાગે એ ટાઈપે બનાવીશું. બધાને એવું જ થતું હોય છે કારેલા કડવા હોય છે એટલે બાળકો ખાતા નહીં હોતા, પણ આ શાક તમે આ રીતે બનાવશો તો તમારા બાળકો પણ ખાઈ જશે. તો ચલો આપણે કારેલાના શાકને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે આપણે આ રીતના કારેલા લઈ લીધેલા છે અને કારેલાની જે ઉપરની છાલ હોય એને આપણે ઉતારી લીધી છે આ રીતે, જો સ્ક્રીનમાં દેખાય એ રીતે. અને હવે આપણે જે કારેલાના શાક છે એને આપણે આ રીતના સ્ક્રીન પર દેખાય એ રીતના સુધારવાના છે. તમે લાંબી સ્લાઇસમાં પણ સુધારી શકો છો, પણ આ રીતના સુધારવાથી તે સારી રીતે ચડી જાય છે અંદરથી અને સહેજ પણ કાચા નથી લાગતા. તો ચલો આપણા કારેલા હવે સુધારાઈ ગયા છે, તો હવે એનો વઘાર કરી લઈએ. તો તેના માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એના ઉપર જાડા તળિયાવાળું વાસણ મૂકી દીધેલું છે અને એમાં બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને હવે એમાં રાઈના દાણા ઉમેરી દઈશું અને રાઈ આપણી તતડી જાય ત્યારબાદ આપણે એમાં જીરું ઉમેરીશું. તો જો આ રીતના આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેર્યું છે. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું અને આ ઉમેરાઈ જાય ત્યારબાદ એમાં આપણે જે સુધારીને કારેલા રાખ્યા છે એ આમાં ઉમેરી દઈશું. આજે આપણે નકરા કારેલાનું જ શાક બનાવીશું. આની જગ્યાએ કારેલા ડુંગળી, કારેલા બટેકાનું શાક પણ બનાવી શકાય છે, પણ આજે એકલા કારેલાનું શાક બનાવીશું અને એ ખાવામાં બિલકુલ પણ કડવું ના લાગે એવી રીતે બનાવીશું. તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમારું શાક પણ બિલકુલ કડવું નહીં બને. તો જો આપણું શાક આ રીતના થઈ જાય પછી એમાં બાકીના મસાલા કરીશું. તેમાં આપણે અડધી ચમચી જેટલું મરચું પાવડર ઉમેર્યું છે. તમે તમારી તીખાશ પ્રમાણે ઉમેરી શકો છો. સાથે જ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમે બેલેન્સ કરી શકો છો, જેવું તમારા ઘરમાં ખારું ખાતા હોય એ રીતે. હવે શાકની અંદર પાણી ઉમેર્યા વગર આ રીતના ઉપર એક થાળી ઢાંકવાની છે અને અડધા ગ્લાસ જેટલું પાણી આપણે આ થાળીમાં ઉમેરીશું અને આપણા જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખીશું, એટલે નીચે પણ જરા પણ નહીં ચોંટે અને તમારું શાક પણ સરસ મજાનું ચડી જશે. એને આપણે હાઈ ગેસ ઉપર નથી ચડવવાનું, મીડિયમ ગેસ ઉપર ચડવવાનું છે. અને પાંચ મિનિટ થાય પછી હળવા હાથે આ રીતના થાળી લેવાની છે અને ચેક કરી લેવાનું છે. બે બે મિનિટે આ રીતના ચેક કરતું રહેવાનું છે, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ શાકમાં પાણી ના પડે. એની વરાળથી જ એ શાક સરસ મજાનું ચડી જશે. તો હજી આપણું શાક કાચું છે, હજી આપણે એને હજી પાંચ મિનિટ સુધી ચેડવવા દેવું પડશે. તો ફરી એની ઉપર થાળી ઢાંકી દઈશું અને પાંચ મિનિટ સુધી ચેડવવા દઈશું.
આને આપણે સિમ્પલ મસાલાઓથી જ બનાવ્યું છે. આમાં કોઈ પણ જાતનો ગરમ મસાલો કે બીજા મસાલાનો યુઝ નથી કર્યો. ઓછા મસાલામાંથી જ આપણે આજે કારેલાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણા શાકને ચેક કરીએ તો જો સરસ મજાનું એ ચડી ગયું છે. આપણને અત્યારે જોતા જ એવું લાગી રહ્યું છે. હવે આપણે એને ચમચાના મદદથી ચેક કરી લઈએ અને આજુબાજુ જોઈએ તો સરસ મજાનું તેલ પણ છૂટું પડી ગયું છે. તો જો આ રીતના આપણે એક ફોડબું તોડીને ચેક કરીએ તો સરસ મજાનું એ ચડી ગયું છે. જો આસાનીથી એ તૂટી જાય છે અને તેલ પણ સરસ મજાનું છૂટું પડી ગયું છે. હવે આ શાક ખાવામાં સહેજ પણ આપણને કડવું ના લાગે એના માટે મેં અહીંયા ખાંડ ઉમેરેલી છે. તમારે સહેજ ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, પણ મેં અત્યારે ખાંડ ઉમેરેલી છે. ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. આ રીતના તમે શાક બનાવશો તો તમારા બાળકોને પણ બહુ જ ભાવશે અને તમને પણ ખાવામાં સહેજ પણ કડવું નહીં લાગે. અને આપણે લાસ્ટમાં જ ખાંડ ઉમેરવાની છે, પહેલેથી ખાંડ નથી ઉમેરી દેવાની. અને આ રીતના ખાંડ મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. થોડીક વાર એક મિનિટ સુધી એને થવા દઈશું. તો જો સરસ મજાની આપણી ખાંડ અંદર ઓગળી ગઈ છે અને સરસ મજાનો રસો બનીને તૈયાર થઈ ગયો છે. જો શાકમાં નીચે તેલનો રસો છૂટો પડ્યો છે અને આપણું શાક પણ સરસ મજાનું ચડી ગયું છે, સહેજ પણ કાચું નથી. તો તમને આ શાકની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. આની જ સાથે VR Gujju ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે આપણે મળીએ એક નવી જ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.